અમદાવાદના શિવરંજનીમાં ભૂવો પડ્યો છે. શિવરંજની ચાર રસ્તા નજીક મસ મોટો ભૂવો પડતા વાહન વ્યવહારને અસર પહોંચી છે. અગાઉ પણ આ સ્થળે પડ્યો હતો ભૂવો. મનપાએ સમારકામ કર્યું, એ જ જગ્યાએ પડ્યો છે ભૂવો. મનપાની નબળી કામગીરીથી જનતા પણ હેરાન પરેશાન થઈ ચૂકી છે. આપને જણાવી દઈએ, વરસાદ આવતાની સાથે અમદાવાદ નગરી ભુવા નગરી બની જતી હોય છે. વારંવાર એકની એક જગ્યાએ ભૂવો પડતા હોય તે પ્રકારની ઘટનાઓ પણ સતત સામે આવી રહી છે. તેવામાં શિવરંજની ચાર રસ્તા પરનો આ ભૂવો તમે જુઓ, મસમોટો ભૂવો પડતા વાહન વ્યવહારને અસર પહોંચી છે. હાલ તો આ વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને કોર્ડન કરીને માત્ર શાંતિ માની લેતી મહાનગરપાલિકા.
શહેરમાં વારંવાર એવા કિસ્સાઓ સામે આવે છે કે જ્યાં એકવાર ભૂવો પડ્યો હોય અને મનપાએ સમારકામ કર્યો હોય, પંદર દિવસ થયા હોય અને ફરીથી તેની એ જ જગ્યાએ ભૂવો પડ્યો હોય. આવી જ એક ઘટના શિવરંજની પાસે પડી છે, શિવરંજની ખાતે થઈ છે અને અત્યારે દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો. આ જ જગ્યાએ અહીં પહેલાં પણ ભૂવો પડ્યો, અમદાવાદ મહાનગરપાલિકાએ તેનું સમારકામ કર્યું, પરંતુ તેના થોડા દિવસ બાદ જ ફરીવાર આ નવો ભૂવો એની એ જ જગ્યાએ પડી ચૂક્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાએ આ રસ્તાને કોર્ડન કર્યો છે, પરંતુ અત્યારે અહીં કારણ કે ચાર રસ્તા ઉપર આ ભૂવો પડ્યો છે તેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ થાય તે પણ સ્વાભાવિક છે. પરંતુ ક્યાંક નગરજનોએ અમદાવાદ મહાનગરપાલિકાના પાપે આ જે વ્યવસ્થા છે એનો ભોગ બનવો પડી રહ્યો છે, કારણ કે એની એ જ જગ્યાએ ભૂવા પડે છે, સમારકામ થાય છે અને ફરીથી ત્યાં જ ભૂવા પડે છે. ક્યાંક જે કામગીરી છે એમાં દેખરેખ નથી રાખવામાં આવતી, સુપરવિઝન નથી રાખવામાં આવતું અને તેના જ કારણે ક્યાંક નાગરિકો ત્રસ્ત છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.